Hello friends, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો અત્યારે વાગ્યા છે સાડા છ, રાતના સાડા છ વાગી ગયા છે અને આજે આખો દિવસ ટાઈમ મળ્યો નહોતો, એટલે આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે આપણે જવાનું છે હમણાં બાવળિયાવાળા મેલડીમાના મંદિરે, કારણ કે આજે મંગળવાર છે અને ઘણા લોકો જતા હોય છે. મહુવામાં જે રહેતા હશે એને તો ખબર જ છે, પણ કાંઈ નહીં, આપણે જવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જશે. બધાને હાલીને જો બધા થઈ ગયા છે તૈયાર. છે આપણી સિસ્ટર અને આ છે આપણા મોટા બબ્બી. ફાઇનલી આપણે ઘણું બધું હાલી ગયા છીએ અને ખૂટિયા દાદા હમણાં મારી દેતા આપણને. માનતા છે તમારે પણ ચપ્પલ વગરની છે અને દીદી તમારે પણ. લોકો તો બહુ ફાસ્ટ હાલે બાપા, હાલી હાલીને થકવાડી દીધા. કોઈ દી આપણે આવતા નથી આ લોકો હારે, પણ આજે આવી ગયા. મસ્ત ના, કેટલું મસ્ત લાગે છે. વાદળ પણ સારું છે, બધું સારું લાગે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બેલડીબાના મંદિરે અને આરતી છે ચાલુ.
ઘણો મગથી બકેલો દોષો થકી દૂષિત ના કરી.
આરતી દીદી પીવા માંડ્યા ચા અને બધા લેવા માંડ્યા છે પ્રસાદી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
આવી ગઈ ગાડી. Bye bye.